Go. Okay.
નમસ્કાર, હું છું રક્ષા ચૌધરી. મને બધા એક પ્રકૃતિ પ્રેમી તરીકે પણ ઓળખે છે. તો હું આવા ઘણા પ્રોગ્રામો કરું છું કે વૃક્ષારોપણ છે, દીકરીને જ્યાં પણ દીકરી જન્મે છે ત્યાં આગળ એક વૃક્ષ લઈ પહોંચું છું. તો તેવી જ રીતે મને આજે એવો વિચાર આવ્યો કે મારા ગામ કટાવ ધામમાં પણ કેમ નહીં? તો આજે હું અહીંયા આગળ છું. અમારું જે મિની અયોધ્યા તરીકે ઓળખાતું કટાવ ધામ, કે ત્યાં આગળ ખાખીજી મહારાજે એંસી વર્ષ સુધી તપસ્યા કરી હતી અને તપસ્યા કરતાં કરતાં ઘણી વખત એમને ઊંઘવાનું પણ થતું અને એમણે એવું કીધું કે મને આળસ ના થવી જોઈએ. એના કારણે આ અમારી આંબલી છે, આંબલી નીચે એમણે ચોટી બાંધી અને તપસ્યા કરતા હતા. અને અહીંયા આગળ અત્યારે અખંડ ભોજન અને ભજન ચાલુ છે. અમારી રામધૂન પણ સવારે આઠ વાગે ચાલુ થાય છે, આઠથી સાંજે ચાર વાગ્યા સુધી. અને ભોજન પણ અમારું સવાર સાંજ બંને ટાઈમ અહીંયા આગળ ચાલુ હોય છે. જે આપણો ગુજરાતીઓનો ફેમસ કહેવાય કે શીરો, તો શીરો સદાવ્રત તરીકે અહીંયા આગળ શીરાનું ભોજન આપવામાં આવે છે. તેવી રીતે કાયમ માટે ચાલતું ભોજન અને ભજન બંને અહીંયા આગળ કટાવધામ વર્ષોથી ચાલી રહ્યું છે. આ અમારું અયોધ્યા ધામ, જેમ કે અયોધ્યા મંદિરની અંદર રામ અને સીતાની મૂર્તિ છે, એવી જ રીતે અહીંયા આગળ અમારા કટાવ ધામમાં રામ ભગવાન અને સીતા માતાની મૂર્તિ છે. તો અહીંયા આગળ આજે અમે મંદિરના ભાગમાં ઘણા વૃક્ષો વાવી અને અમે પર્યાવરણનું જતન કરી રહ્યા છીએ બધા સાથે મળીને. અહીંના જે ગુરુજી છે એમનો પણ અમને બહુ સાથ સહકાર મળ્યો અને આજે મંદિરના પ્રાંગણ્યમાં અમે વૃક્ષારોપણ કર્યું છે.